નમસ્કાર દર્શક મિત્રો, અમારી આ યુટ્યુબ ચેનલમાં તમારું હાર્દિક સ્વાગત છે. જો હજુ સુધી તમે અમારી આ યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ ના કરી હોય તો કરી લેજો અને બેલના નિશાન પર ક્લિક કરી લેજો, જેથી આવનારા નવા વિડીયોની નોટિફિકેશન તમને મળતી રહે. આજના મહત્વના સમાચારની વાત કરીએ તો અયોધ્યામાં 22 જાન્યુઆરીના રોજ રામ મંદિર પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવ યોજાવાનો છે, જેને લઈને આજથી પ્રાણ પ્રતિષ્ઠા અનુષ્ઠાનની શરૂઆત થઈ ગઈ છે. બ્રહ્મ મુહૂર્તમાં તમામ કાર્યોની શરૂઆત કરવામાં આવી છે. હવે 7 દિવસ સુધી અહીંયા વિધિ વિધાનથી પૂજા કરવામાં આવશે. દેશભરમાં રામ મંદિર પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવને વિવિધ વસ્તુઓ મોકલવામાં આવી છે, ત્યારે ગુજરાતના વડોદરામાંથી 108 ફૂટ લાંબી અગરબત્તી મોકલવામાં આવી છે, જેને આજે પ્રગટાવવામાં આવી હતી. બીજા અગત્યના સમાચાર જોઈએ તો ગુજરાતમાં એક મેટ્રોપોલિટન અદાલતે મંગળવારે કોંગ્રેસ ધારાસભ્ય જિગ્નેશ મેવાણી અને 30 અન્ય લોકોને 2007ના કેસમાં નિર્દોષ છોડ્યા છે. તેમની ઉપર 2017માં રાજ્ય સરકારની નીતિઓ વિરુદ્ધમાં ટ્રેન રોકવાનો આરોપ હતો. મુખ્ય મેટ્રોપોલિટન મેજિસ્ટ્રેટ પીએન ગોસ્વામીની અદાલતે કોંગ્રેસના દલિત નેતા મેવાનીને નિર્દોષ જાહેર કર્યો છે. આગળના સમાચાર જોઈએ તો ઉત્તરાયણ પર ઠંડીનું જોર રાત્રે અને સવારના સમયે રહેવાની સંભાવના વ્યક્ત કરવામાં આવી હતી. તે પ્રમાણે રાજ્યના ઘણા ભાગોમાં ઠંડી અનુભવાઈ હતી. હવે ઉત્તરાયણ બાદ કેવા ફેરફારો થશે તે અંગે હવામાન વિભાગ દ્વારા આગાહી કરવામાં આવી છે. હવામાન વિભાગની આગાહી મુજબ આગામી 5 દિવસ તાપમાન યથાવત રહેશે. રાજ્યમાં ઉત્તર પશ્ચિમ ઉત્તરના પવન ફૂંકાઈ રહ્યા છે. સૂકા અને ઠંડા પવનથી વહેલી સવારે ઠંડીનો અહેસાસ થશે. રાજ્યમાં ગાંધીનગરમાં સૌથી ઓછું 9.8 ડિગ્રી તાપમાન નોંધાયું હતું, જ્યારે અમદાવાદમાં 11.8 ડિગ્રી તાપમાન નોંધાયું હતું. આગળના સમાચાર જોઈએ તો જીપીએસસી દ્વારા એક મહિલાને બાળકને જન્મ આપ્યો તેના 2 દિવસ બાદ ઇન્ટરવ્યૂ માટે બોલાવવામાં આવી હતી. મહિલાએ આયોગની વિનંતી કરી કે તેના સ્વાસ્થ્યને ધ્યાનમાં લેતા તેનો ઇન્ટરવ્યૂ પાછો ઠેલવામાં આવે અથવા તો તેને કોઈ વિકલ્પ પૂરો પાડવામાં આવે. આ મહિલાએ આસિસ્ટન્ટ મેનેજર ક્લાસ 2ની પોસ્ટ માટે પરીક્ષા આપી હતી અને લેખિત પરીક્ષામાં પાસ થઈ ગયા બાદ તેને ઇન્ટરવ્યૂ આપવાનો હતો. આયોગ દ્વારા મહિલાની વિનંતી ફગાવી દેવામાં આવી હતી. આ મામલે હાઈકોર્ટે નારાજગી વ્યક્ત કરીને એવી ટકોર કરી કે નિયમો માણસ માટે હોય છે, કોઈ વસ્તુ માટે નહીં. અપવાદરૂપ આ પ્રકારના કેસમાં જીપીએસસીએ રાહત આપવી જોઈએ. આ મામલે કેસની વધુ સુનાવણી 17 જાન્યુઆરી પર ઠેલાઈ છે. કોર્ટે આદેશમાં જણાવ્યું કે અરજદાર જે એક મેરિટોરિયસ ઉમેદવાર હતો અને તે બાળકને જન્મ આપ્યાના ત્રીજા દિવસે ઇન્ટરવ્યૂમાં હાજરી આપવા માટે શારીરિક રીતે સક્ષમ ન હતો. જ્યારે આવી પરિસ્થિતિમાં ઉમેદવાર દ્વારા વ્યાજબી વિનંતી કરવામાં આવી હતી, ત્યારે જીપીએસસી ઇન્ટરવ્યૂ પ્રક્રિયાને મુલતવી રાખે અથવા જો તે નિયમ દ્વારા માન્ય હોય તો ઓનલાઈન ઇન્ટરવ્યૂ જેવા વૈકલ્પિક ઉકેલ પ્રદાન કરવો જોઈએ. આગળના સમાચાર જોઈએ તો હિંમતનગરમાં પણ રામ મંદિર મહોત્સવને લઈ માહોલ ધાર્મિક બન્યો છે. ચારે બાજુ બસ રામમય માહોલ જોવા મળી રહ્યો છે. રામ મંદિરના પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવને લઈ સ્થાનિક સ્તરે પણ ધાર્મિક કાર્યક્રમોના આયોજન કરવામાં આવ્યા છે. આ માટે લોકો મોટી સંખ્યામાં જોડાશે, જેમાં જોડાવા માટે અને આ ખૂબ જ મહત્વના અવસર પ્રસંગનો હિસ્સો બનવા માટે હિંમતનગરના વેપારીઓએ માર્કેટ યાર્ડ બંધ રાખવાનો નિર્ણય કર્યો છે.
બીજા અગત્યના સમાચાર જોઈએ તો લોકસભા ચૂંટણી પહેલા વડોદરાના સાવલીમાં કોંગ્રેસમાં મોટું ભંગાણ થયું છે. કોંગ્રેસમાંથી એકસાથે 1500 કાર્યકરો ગઈકાલે ભાજપમાં જોડાઈ ગયા હતા. બસોમાં બેસી કોંગ્રેસના કાર્યકરો ગાંધીનગર જવા રવાના થયા હતા. સાવલીના ભાજપના ધારાસભ્ય કેતન ઇનામદાર અને ભાજપના કામથી ખુશ થઈ કોંગ્રેસના કાર્યકરો ભાજપમાં જોડાશે. તેમજ અયોધ્યામાં બની રહેલા રામ મંદિરના કામથી પ્રભાવિત થઈ કોંગ્રેસને રામ રામ કહે છે. બીજા મહત્વના સમાચાર જોઈએ તો ઉદ્યોગ સાહસિકોને પ્રોત્સાહન અને પ્રેરણા આપવા 16 જાન્યુઆરી 2016ના શરૂ થયેલી નવતર પહેલ સ્ટાર્ટઅપ ઇન્ડિયા અન્વયે ગુજરાતે સતત ચોથી વાર સ્ટાર્ટઅપ રેન્કિંગમાં બેસ્ટ પરફોર્મર સ્ટેટનું ગૌરવ મેળવ્યું છે. આ ગૌરવ સિદ્ધિ પ્રાપ્ત કરવા માટે મુખ્યમંત્રીએ રાજ્ય સરકારના ઉદ્યોગ વિભાગ અને સ્ટાર્ટઅપ ઇકોસિસ્ટમ સાથે સંકળાયેલા ઉદ્યોગ સાહસિકોને અભિનંદન પાઠવ્યા છે. નેશનલ સ્ટાર્ટઅપ ડેના અવસરે નવી દિલ્હીમાં સ્ટાર્ટઅપ રેન્કિંગ 2022ના પરિણામોનું અનાવરણ કેન્દ્રીય ઉદ્યોગ અને વાણિજ્ય મંત્રી પિયુષ ગોયલે કર્યું હતું. ગુજરાતને બેસ્ટ પરફોર્મર સ્ટેટનો એવોર્ડ એનાયત કરવામાં આવ્યો છે. વડાપ્રધાને આત્મનિર્ભર ભારતના ધ્યેયને પાર પાડવા દેશમાં મજબૂત ઉદ્યોગ સાહસિક ઇકોસિસ્ટમને પ્રોત્સાહન આપવા આ સ્ટાર્ટઅપ ઇન્ડિયા પહેલ શરૂ કરાવેલી છે. આના પરિણામ સ્વરૂપ ભારત આજે વિશ્વમાં 1,17,000 જેટલા માન્ય સ્ટાર્ટઅપ અને 111 યુનિકોર્ન સ્ટાર્ટઅપ ધરાવતું સૌથી મોટું સ્ટાર્ટઅપ હબ બન્યું છે. દેશના રાજ્યોમાં પણ ઇનોવેશન્સ અને ઉદ્યોગ સાહસિકતાને વધુ પ્રેરિત કરવા વડાપ્રધાન નરેન્દ્ર મોદીની પ્રેરણાથી કેન્દ્ર સરકારના Department for Promotion of Industry and Internal Trade DPIIT દ્વારા વર્ષ 2018થી રાજ્યો માટે સ્ટાર્ટઅપ રેન્કિંગ ફ્રેમવર્ક શરૂ કરવામાં આવ્યું છે. આગળના સમાચાર જોઈએ તો અયોધ્યામાં રામ મંદિર પ્રાણ પ્રતિષ્ઠાની તૈયારીઓ પૂરજોશમાં ચાલી રહી છે. સમગ્ર ભારત અને વિશ્વના હિન્દુઓ આ પ્રસંગની આતુરતાપૂર્વક રાહ જોઈ રહ્યા છે, ત્યારે મૂળ વડોદરાના યુવા ગુજરાતી એનઆરઆઈ તેમજ સેન્ચુરી હોસ્પિટાલિટીના ડિરેક્ટર જિગ્નેશ મહેતા ભારતની સૌથી મોટી ફ્લોટિંગ એલઈડી સ્ક્રીન બનાવી અને અયોધ્યા સરયુ ઘાટમાં તરતી મૂકવા જઈ રહ્યા છે. આ સ્ક્રીન 1100 ચોરસ ફૂટની રહેશે. આ સ્ક્રીનની લંબાઈ 69 ફૂટ અને ઊંચાઈ 16 ફૂટ રાખવામાં આવી છે. ઉત્તર પ્રદેશના મુખ્યમંત્રી યોગી આદિત્યનાથ 19 જાન્યુઆરીએ તેનું ઉદ્ઘાટન કરશે. 22 જાન્યુઆરીએ યોજાનાર રામ મંદિરના તમામ કાર્યક્રમો આ સ્ક્રીન પર લાઈવ ટેલિકાસ્ટ કરવામાં આવશે. આગળના મોટા સમાચાર જોઈએ તો ડીપ ફેકને લઈને સરકાર નવા નિયમો લાવી રહી છે. કેન્દ્રીય મંત્રી રાજીવ ચંદ્રશેખરે ગઈકાલે 16 જાન્યુઆરીએ જણાવ્યું હતું કે તેમણે ડીપ ફેક પર બે બેઠકો કરી હતી. આઈટીના નવા નિયમોમાં ખોટી માહિતી અને ડીપ ફેકને લઈને મોટી જોગવાઈઓ છે. દરેક વ્યક્તિએ તેનું પાલન કરવું ફરજિયાત છે, અન્યથા કાર્યવાહી કરવામાં આવશે. નવા IT નિયમો 7-8 દિવસમાં સૂચિત કરવામાં આવશે. ડીપફેક શબ્દનો સૌપ્રથમ ઉપયોગ 2017માં થયો હતો. ત્યાર પછી અમેરિકાના સોશિયલ ન્યૂઝ એગ્રીગેટર રેડિટ પર ડીપફેક આઈડી ધરાવતી ઘણી સેલિબ્રિટીઝના વીડિયો પોસ્ટ કરવામાં આવ્યા હતા. તેમાં અભિનેત્રીઓમાં એમા વોટસન, ગેલ ગેડોટ, સ્કાર્લેટ જોન્સનના ઘણા પોર્ન વિડીયો હતા. કોઈ બીજાના ચહેરા, અવાજ અને અભિવ્યક્તિને વાસ્તવિક વિડીયો, ફોટો અથવા ઓડિયોમાં ફિટ કરવાને ડીપ ફેક કહેવાય છે. આ એટલું સ્પષ્ટ રીતે થાય છે કે કોઈપણ તેના પર વિશ્વાસ કરી શકે છે. આમાં નકલી પણ અસલી વસ્તુ જેવી લાગે છે. આગળના મોટા સમાચાર જોઈએ તો મધ્યપ્રદેશના કુનો નેશનલ પાર્કમાં 10મા ચિત્તાનું મોત થયું છે. આ વાતની પુષ્ટિ પાર્કના અધિકારીઓએ કરી છે. એવું કહેવામાં આવી રહ્યું છે કે કુનો નેશનલ પાર્કમાં નામીબિયાથી લાવવામાં આવેલા ચિત્તાનું મોત થઈ ગયું છે. લાયન પ્રોજેક્ટના નિર્દેશકે કહ્યું છે કે મંગળવારે બપોરે લગભગ 3 વાગે ચિત્તાનું મોત થયું છે. સવારે 11 વાગે વન વિભાગની ટીમે શૌર્યને તેના વાડમાં બેભાન હાલતમાં મળ્યો હતો. ત્યારબાદ તેને સારવાર માટે લઈ જવામાં આવ્યો હતો, પરંતુ તેનો જીવ બચાવી ન શકાયો. અધિકારીઓએ કહ્યું કે ચિત્તાના પોસ્ટમોર્ટમ પછી જ ખબર પડશે કે તેના મોતનું કારણ શું છે. તમને જણાવી દઈએ કે ચિત્તા પ્રોજેક્ટ શરૂ થયા બાદ કુનો નેશનલ પાર્કમાં અત્યાર સુધી શૌર્ય સાથે 10 ચિત્તાના મોત થયા છે. તમને જણાવી દઈએ કે ચિત્તા પ્રોજેક્ટની શરૂઆત થઈ તે સમયે 17 સપ્ટેમ્બરે નામીબિયાથી શૌર્યને અહીં લાવવામાં આવ્યો હતો. કુલ 8 ચિત્તા નામીબિયાથી લાવવામાં આવ્યા હતા. આ પછી સાઉથ આફ્રિકાથી 12 ચિત્તા લાવવામાં આવ્યા હતા. આ બધું ચિત્તા રિવાઇવલ કાર્યક્રમ હેઠળ કરવામાં આવ્યું હતું. ભારતમાં સંપૂર્ણપણે લુપ્ત થયેલી આ પ્રજાતિને બચાવવા માટે આ ખાસ કાર્યક્રમ શરૂ કરવામાં આવ્યો હતો. કુલ 20 ચિત્તાને કુનો નેશનલ પાર્કમાં છોડવામાં આવ્યા હતા. તમને જણાવી દઈએ કે કુનો નેશનલ પાર્કમાં અલગ અલગ કારણોથી અત્યાર સુધીમાં કુલ 10 ચિત્તાના મોત થયા છે. મૃત્યુ પામેલા 10 ચિત્તામાં 3 બચ્ચાનો પણ સમાવેશ થાય છે, જે કુનો પાર્કમાં જ જન્મ્યા હતા. આગળના સમાચાર જોઈએ તો ભારતીય સેનાને હટાવવાના આદેશ બાદ હવે માલદીવ્સની મોહમ્મદ મુઇઝ્ઝુ સરકાર એક બાદ એક ભારત વિરોધી દેશ સાથે સંબંધો મજબૂત કરવા લાગી છે. ચીનની સાથે કેટલાક કરારો કર્યા બાદ મુઇઝ્ઝુ સરકાર હવે તુર્કી સાથે ઘાતક ડ્રોનની ખરીદીના કરાર કરી રહી છે. મુઇઝ્ઝુ સરકારે તુર્કીની કંપની બાયકર સાથે 3 કરોડ 70 લાખ ડોલરના એક કરાર પર સાઇન કરી છે. આગળના સમાચાર જોઈએ તો ફ્રાન્સના રાષ્ટ્રપતિ ઇમેન્યુઅલ મેક્રોન પ્રજાસત્તાક દિવસની ઉજવણી માટે મુખ્ય અતિથિ તરીકે હાજરી આપી રહ્યા છે. ફ્રાન્સના રાષ્ટ્રપતિએ આમંત્રણ સ્વીકારીને ખુશી વ્યક્ત કરતા ટ્વિટર પર ભારતનો આભાર માન્યો હતો. ભારત તરફથી આ સન્માન મેળવનાર મેક્રોન ફ્રાન્સના છઠ્ઠા નેતા બનશે. ઉલ્લેખનીય છે કે ફ્રાન્સ ભારતનો ખૂબ જ નજીકનો મિત્ર છે. બંને દેશો વચ્ચે સારા વેપાર તેમજ સંરક્ષણ સંબંધ પણ છે. ભારતે ફ્રાન્સ પાસેથી રાફેલ વિમાન પણ ખરીદ્યું છે, જે પાંચમી પેઢીનું અત્યાધુનિક વિમાન છે. રમતગમત ક્ષેત્રના મોટા સમાચાર જોઈએ તો ઓસ્ટ્રેલિયન ઓપન 2024ના ત્રીજા દિવસે એક મોટો અપસેટ સર્જાયો હતો. ભારતીય ટેનિસ ખેલાડી સુમિત નાગલે વિશ્વના 27મા નંબરના કઝાકિસ્તાનના એલેક્ઝાન્ડર બુબ્લિકને 6-4, 6-2, 7-6થી હરાવીને પ્રથમ વખત ઓસ્ટ્રેલિયન ઓપનના બીજા રાઉન્ડમાં પ્રવેશ કર્યો છે. સુમિત નાગલ તેના ટેનિસ કેરિયરમાં બીજી વખત કોઈ ગ્રાન્ડ સ્લેમના બીજા રાઉન્ડમાં પહોંચ્યો છે. સુમિત રમેશ કૃષ્ણન પછી ગ્રાન્ડ સ્લેમમાં ક્રમાંકિત ખેલાડીને હરાવનાર પ્રથમ ભારતીય બન્યો છે. વર્ષ 1988ના ઓસ્ટ્રેલિયન ઓપનમાં રમેશ કૃષ્ણને મેટ વિલેન્ડરને હરાવ્યો હતો. હવે 35 વર્ષ બાદ સુમિત નાગલે ગ્રેન્ડ સ્લેમ મેન્સ સિંગલ્સમાં કોઈ ક્રમાંકિત ખેલાડીને હરાવનાર પ્રથમ ભારતીય ખેલાડી બની ગયો છે.
આઈસીસી દ્વારા ગઈકાલે 16 જાન્યુઆરીએ આઈસીસી પુરુષ અને મહિલા Player of the Month award જીતનાર ખેલાડીની જાહેરાત કરવામાં આવી છે. પુરુષ કેટેગરીમાં ઓસ્ટ્રેલિયન ક્રિકેટ ટીમના કેપ્ટન પેટ કમિન્સે આ એવોર્ડ જીત્યો છે, જ્યારે મહિલા કેટેગરીમાં ભારતીય ક્રિકેટ ટીમની સ્ટાર ઓલરાઉન્ડર દીપ્તિ શર્માએ પ્લેયર ઓફ the મંથનો એવોર્ડ પોતાના નામે કર્યો છે. દીપ્તિ શર્મા પ્રથમ વખત ICC Women's Player of the Month બની છે. અયોધ્યાને લઈને મોટા સમાચાર જોઈએ તો ભારતીય ક્રિકેટર વિરાટ કોહલીને અયોધ્યામાં યોજાનાર રામલલ્લાના પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવનું આમંત્રણ મળ્યું છે. વિરાટે પત્ની અનુષ્કા શર્મા સાથે આમંત્રણ પત્રનો સ્વીકાર કર્યો છે, જેની તસવીર સોશિયલ મીડિયા પર વાયરલ થઈ રહી છે. અગાઉ પૂર્વ ભારતીય કેપ્ટન મહેન્દ્રસિંહ ધોનીને પણ પ્રાણ પ્રતિષ્ઠા કાર્યક્રમ માટે આમંત્રણ આપવામાં આવ્યું હતું. સચિન તેંડુલકર અને હરભજન સિંહ પણ પ્રાણ પ્રતિષ્ઠા કાર્યક્રમ માટે આમંત્રણ મળ્યું છે. અયોધ્યામાં 22 જાન્યુઆરીએ યોજાનાર રામલલ્લા પ્રાણ પ્રતિષ્ઠા સમારોહનું આમંત્રણ રજનીકાંત, અમિતાભ બચ્ચન, રણબીર કપૂર, આલિયા ભટ્ટ, રામચરણ, દીપિકા ચીખલિયા, અરુણ ગોવિલ, અનુપમ ખેર, આયુષ્યમાન ખુરાના, જેકી શ્રોફ, અક્ષય કુમાર, કેજીએફ સ્ટાર યશ, ચિરંજીવી, ધનુષ, પ્રભાસ અને માધુરી દીક્ષિતને આપવામાં આવી છે. આ ખાસ અવસરમાં 8000 લોકો ભાગ લઈ શકે.